આ છે વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલું મંગલેશ્વર મુક્તિધામ. અહીં કોઈની અંતિમ ક્રિયાની નહીં, પરંતુ જન્મદિવસની ઉજવણીની તૈયારીઓ ચાલી રહી છે. જાણીને નવાઈ લાગશે, પરંતુ વડોદરાના કલાલી વિસ્તારમાં રહેતા મુકેશભાઈ ગોહિલે પોતાના પુત્ર અક્ષયના સોળમા જન્મદિવસની ઉજવણી સ્મશાનમાં કરી હતી. મંગલેશ્વર મુક્તિધામ ખાતે તમામ પરિવારજનો, પડોશીઓ અને મિત્રોની હાજરીમાં અક્ષયે ચિતા પર કેક કાપીને પોતાના જન્મદિવસની ઉજવણી કરી. લોકો સ્મશાનમાં જતા પણ ડરે છે, ત્યારે અક્ષયના પિતા છેલ્લા પાંચ વર્ષથી પોતાના પુત્રના જન્મદિવસની ઉજવણી સ્મશાનમાં જ કરે છે અને તે પણ જ્યાં વ્યક્તિના અંતિમ સંસ્કાર કરવામાં આવે છે તે ચિતા પર. લોકોમાં રહેલી સ્મશાન પ્રત્યેની ગેરમાન્યતા અને અંધશ્રદ્ધા દૂર થાય તે આશયથી મુકેશભાઈ પોતાના પુત્રના જન્મદિવસની ઉજવણી સ્મશાનમાં કરે છે અને ભુવા કે ધુતારા પાસે ન જઈને પોતાના મનની જ સાંભળવાની વાત પણ તેઓ કરે છે.
સમાજની અંદર અંધશ્રદ્ધામાં જે લોકો ડૂબેલા છે એ લોકોની અંધશ્રદ્ધા દૂર થાય, અને જે લોકો ભુવાને પૈસા આપે છે કે ભાઈ તમારા પાંચ હજાર થશે, દસ હજાર થશે, તો કોઈ આવી રીતે પૈસા ના આપે. તમારા ભગવાન હોય એમને માનો અને અંધશ્રદ્ધા એક દૂર થાય એના માટેનો મારો આ પ્રયાસ છે. આ મારું પાંચમું વર્ષ છે. આ મારા બાબુ અક્ષયનો જન્મદિવસ માંજલપુર સ્મશાનમાં મેં મનાવ્યો છે, અને એ સ્મશાનમાં જન્મદિવસ એટલા માટે મનાવું છે કે મારા પરિવારમાં સારું થાય છે, બધા સુખી છે અને કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં.
આજનું બાળક મોજ શોખથી હોટલ કે ઘરમાં સાજ સજાવટ કરીને જન્મદિવસની ઉજવણી કરે છે, ત્યારે AKSHAY છેલ્લા પાંચ વર્ષથી પોતાના જન્મદિવસની ઉજવણી સ્મશાનમાં કરીને ખુશ છે અને તે પણ પિતાના માર્ગે લોકોની અંધશ્રદ્ધા દૂર કરવાની ઈચ્છા રાખે છે.
સ્મશાનમાં પાંચમો જન્મદિવસ છે અને મારે સોળ વર્ષનો થયો છું અને અમે સ્મશાનમાં બધાને અંધશ્રદ્ધામાંથી બહાર કાઢવા માટે જન્મદિવસ મનાવીએ છીએ. જેમ કે ભુવાઓ બધાને ઉલ્લુ બનાવીને પૈસા પડાવી લે છે.
વ્યક્તિ હંમેશા પોતાની કીર્તિ દેખાડવા માટે મથતો જ રહે છે. જો કે મુકેશભાઈ તો કોઈ દેખાડો કર્યા વિના જ પોતાના પુત્રના જન્મદિવસને સાદાઈથી સ્મશાનમાં જ ઉજવે છે અને અંધશ્રદ્ધા દૂર કરવા માટે આદરેલો આ રસ્તો ખરેખર સરાહનીય છે. રોહિત ચાવડા, V T V, Vadodara.